બાથરૂમ મિત્રો કહેવામાં આવે છે કે આ બાથરૂમમાં એક બનાવ બન્યો હતો મિત્રો. અહીંયા ઊભો ઊભો હું જો ડર લાગે ને,
ડર તો લાગે ને ભાઈ, અહીંયા કઈ થોડું રહેવાનું છે.
અહીંથી આવો.
કોઈ લોકો આવતા નથી. આ તમે ભૂત બંગલા જોવા આવો છો. બીજી ભૂત થાય છે, બીજી વખત આવતા નહીં.
તને કોણે કીધું? હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજનો વિડીયો છે બહુ ભયંકર અને આપ નિહાળી શકો છો કે અત્યારે આપણે આવ્યા છે રાજકોટના ભૂતિયામાં ભૂતિયો કહેવાતો અવધનો બંગલો મિત્રો. હા, તો આપણે આજે જોઈ શકો છો કે અત્યારે આપણે આવ્યા છે રાજકોટના અવધના બંગલે, જેની સ્ટોરી અને યુટ્યુબમાં એના લાખો કરોડો વિડીયો છે મિત્રો. તો શું છે આની હકીકત, તો આજે તમને રૂબરૂ બતાવવા માટે આપણે છે આવી ગયા છે ગીર સોમનાથથી રાજકોટ અવધનો બંગલો જોવા માટે. તો વિડીયો મિત્રો શેખ સુધી જોજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયોમાં શેખ સુધી બન્યા રહેજો. તો મિત્રો આપ જોઈ શકો છો કે અત્યારે આપણે પહોંચી ગયા છે અવધના બંગલે. રાહુલભાઈને બીક લાગે કે આપણે અંદર નથી આવવું. તો આજે તમને આખો વિડીયો મિત્રો બતાવીએ કે કયા પ્રકારે અંદર કંઈ થાય છે કે શું છે. તો યુટ્યુબમાં તો તમે ઘણા વિડીયો જોયા હશે. તો ફાઇનલી આપણે પણ એવું થયું કે આપણી ચેનલમાં પણ અવધનો એક વિડીયો હોવો જોઈએ. તો તમારા બધાની ફરમાઈશ ખાતર આપણે આવી ગયા છે અવધના બંગલે.
ખરેખર અહીંયા ન આવવું જોઈએ. આ ભૂત બંગલામાં કોણ આવે? ગીર સોમનાથથી ભૂત બંગલો જોવા માટે આવ્યા છે, બોલો.
હવે કાઠિયાવાડી GandiGeerના હાવજુ ગમે ત્યાં પૂગ્યા.
સરસ, તો ચલો જોઈએ.
તો મિત્રો આવો કંઈક છે અંદરનું ઇન્ટિરિયર. જૂના જમાના પ્રમાણે જે ટાઈપનું હવેલી બનાવેલી હોય છે એ ટાઈપનું આનું આખું સ્ટ્રક્ચર છે. આપ જોઈ શકો છો બાર બાર પણ તેના મોટા મોટા એકદમ પોલ બનાવેલા છે અને એકદમ એકદમ એન્ટિક કામકાજ છે મિત્રો. પણ અત્યારે તો તમે જોઈ શકો છો કે આ લવરિયા હવે બધી બગાડી નાખ્યું છે. આપ જોઈ શકો છો ચારે બાજુની દિવાલો છે તે એની પૂરી કરી નાખી છે આખી.
આ બાજુ પર તમે જોઈ શકો છો. તો આપણે સ્ટાર્ટિંગ કરીએ છીએ. ક્યાંથી સ્ટાર્ટિંગ કરવું ભાઈ રાહુલભાઈ?
આમાં તો તમને મજા આવે ત્યાંથી સ્ટાર્ટ કરો ભાઈ. આપણે તો ભૂત બંગલામાં પહેલી વાર આવ્યા છે. રાજકોટમાં 5 વર્ષથી રહીએ છે, છતાં પણ આપણે પહેલી વખત અવધના બંગલામાં આવ્યા છે.
આ ભાઈને મેં એડ્રેસ કીધું છે, એમ તો તમારા રાજકોટમાં ભૂત બંગલો છે, કે મને ખબર નથી, પણ આવ્યો નથી તો અહીં પહેલી વખત.
ભૂત બંગલો આવેલો છે તો મને ખ્યાલ જ હતી, અહીંયા આવ્યો નથી, પહેલી વખત આવ્યો.
હાલો તો આપણે સ્ટાર્ટિંગ કરીએ હવે. આવી ટાઈપની સીડી છે મિત્રો, આપ જોઈ શકો છો. અત્યારે રાતના પણ આપણે મિત્રો બનાવત વિડીયો પર રાતના બધા કહે છે કે અત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ ના પાડી રહી છે, તો આપણે અત્યારે આવ્યા છે વિડીયો બનાવવા માટે. આ ટેરેસ છે મિત્રો ઉપર, બહુ મોટું નથી, 2 માળનું છે. આ કંઈક ચીમની ટાઈપ છે, જે આગ ઓલાવવાનું હોય કે બહુ, અને અગાસી છે. આપ અમને પણ થોડુંક આવતા પહેલાં આમ અંદરથી દિલથી એમ થતું કે બધા કહે છે ભૂત બંગલો છે, ભૂત બંગલો છે, પણ મેં કીધું એક વખત વિડીયો તો બનાવવો જ છે, ભૂત બંગલો હોય કે જે હોય. તો ફાઇનલી તમારા માટે થઈને ફ્રેન્ડ આવી ગયા છે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો મિત્રો, અને વધુમાં વધુ મિત્રો સુધી પહોંચે મિત્રો, અને વધુમાં વધુ લોકો જોઈ. આપણા આ ચેનલમાં 1.5K subscriber થઈ ગયા છે. આપણે જલ્દી જલ્દી 2K કરવાના છે મિત્રો. તો એના માટેનું મેં તમને કીધું હતું કે એન્ટિક વિડીયો આપણે લાવશું, તો તમારા માટે લાવ્યા છે આપણે અવધનો ભૂત બંગલો. તો મારી સાથે વાત કરવા પહેલાં આપણે વિડીયોમાં જ તમને બધું બતાવીએ કે આ પ્રકારનું સ્ટ્રક્ચર છે, અહીં કંઈ થાય છે કે નહીં, એક માન્યતા છે કે શું છે, આની હકીકતને શું છે, ઇતિહાસ, તો તમને બધી વસ્તુ કહેતો જાઉં છું. અહીં પણ એક રૂમ છે મિત્રો. અત્યારે તો બધીમાં આપ જોઈ શકો છો એકદમ ઝાડવા બધીમાં ઉગી ગયા છે. ઓ, આ રાહુલભાઈને ડર લાગે છે એટલે રાહુલભાઈ ભેગા આવતા નથી, પણ આપણે તો આવવાનું જ છે. ઓહ, આપ સીન તો જોવો મિત્રો, અહીં સ્વિમિંગ પુલ છે નીચે અને ઉપરથી એકદમ ખુલેલું છે. અવધના બંગલાના વિડીયો મિત્રો યુટ્યુબમાં ઘણા બધા છે મિત્રો, ઘણા યુટ્યુબ ચેનલવાળાએ વિડીયો બનાવેલો છે. તો આપણે પણ થયું કે ચલો આપણે પણ વિડીયો બનાવીએ, કેમ કે આપણી GandiGeer સાઈડનો વિડીયો, કાઠિયાવાડ સાઈડનો વિડીયો કોઈએ બનાવ્યો નથી હજી. આ બાજુ તો ઉપર તો એટલું ખાસ ખાસ કંઈ જોવાનું નથી, તમને નીચે મેન વસ્તુ છે એ બતાવીએ.
અહીંયા ઊભો ઊભો હું જો ડર લાગે ને,
ડર તો લાગે ને ભાઈ, અહીંયા કઈ થોડું રહેવાનું છે.
અહીંથી આવો.
કોઈ લોકો આવતા નથી, અહીંયા તમે ભૂત બંગલા જોવા આવો છો.
अरे तू जा रही।
બીજી વખત આવતા નહીં ભાઈ સોમનાથ ભૂત બંગલા જોવા માટે. મને મળવા આવવું હોય તો સ્પેશિયલી આવી શકો છો તમે.
તો નીચે આવી રીતના મિત્રો બે સીડી છે, આપ જોઈ શકો છો. એક સીડી ઉપરથી આપણે ચડ્યા હતા ને બીજીથી નીચે ઉતરીએ છીએ. તો પાછા મિત્રો આપણે આપણા સ્થાન ઉપર આવી ગયા છે. આવી રીતના બનાવેલું છે રાઉન્ડ ઉપર. તો ઉપરનો માળ આપણે કવર કરી લીધો છે, હવે આપણે નીચેનો માળ કવર કરીએ છીએ. એક તો આ બધીની વાતો સાંભળી સાંભળીને એક તો અંદરથી એવું થાય છે કે કંઈ હશે કંઈ હશે ને એમાં આ ભાઈ પાછા ફટુસિયા ભાઈ ભેગા થઈ ગયા છે.
ये बड़ी अच्छी बात कही आप।
તો અહીંનો ઇતિહાસ મિત્રો એવો કહેવામાં આવે છે કે જે આ અવધ છે મિત્રો, એક તો આવી જગ્યામાં બધું છે.
चीटिंग करता है तू।
આપ જોઈ શકો છો અત્યારે બધું એકદમ સુનસાન પડ્યું છે મિત્રો. રાત્રિનો નજારો તો આનો બહુ ભયંકર છે. એવું કહેવામાં આવતું કે આ 40 વર્ષ પહેલાં અવધ નામનો પ્લેસ હતો આ મિત્રો. એને બહુ મોટી હોટલ હતી મિત્રો. અને તમે આનું સ્ટ્રક્ચર પણ જોઈ શકો કેટલા ખર્ચો કરીને આ બનાવવામાં આવી હશે મિત્રો. પણ એક સમયમાં એવું થયું હતું મિત્રો કે એક છોકરી માથે કોઈએ કંઈક ન કરવાનું કૃત્ય કરેલું હતું મિત્રો અહીંયા, અને તેનું રેપ કરી અને તેને બાથરૂમમાં સળગાવી દેવામાં આવી હતી. જે તમને બાથરૂમ મિત્રો મેં બતાવ્યું ને તેમાં સળગાવી દેવામાં આવી હતી. અને બધા ત્યારના એવું કહે છે કે તે છોકરીની આત્મા અહીં ભટકે છે, એટલા માટે અહીંયા આવતું નથી મિત્રો કોઈ, રાતને સમય કોઈ રોકાતું નથી. પણ આપણે મિત્રો તમારા માટે થઈને અહીંયા આવ્યા છે.
અહીંયા ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવે છે કે જેના લીધે કોઈ પબ્લિક રાતના આવી ના શકે અને અહીંયા કોઈને ફરવા પણ નથી દેતા.
તો રાહુલભાઈ મારી ભેગા આવતા નતા, પણ મેં માન માન કરીને કન્વિન્સ કર્યા કે હું રાજકોટથી સેટ કોડીનારથી અહીં ધક્કો ખાધો છે, તમારે મારી જોડે આવવું જ પડશે. તો એ કન્વિન્સ થઈ ગયા અને અત્યારે અમે પોલીસની બીકે અત્યારે વિડીયો બનાવવા અહીંયા આવ્યા છે મિત્રો. તો ચાલો ફટાફટ આપણે તમને આગળનું બધું બતાવી દઈએ. આપ જોઈ શકો છો અહીંયા એક મોટો હોલ છે મિત્રો. જે સમયમાં તો મિત્રો આ જ્યારે એકદમ પહેલાં જેવું હશે ત્યારે તો મિત્રો આનો નજારો કંઈક અલગ જ હશે મિત્રો. અત્યારે તો એકદમ આ બહુ જર્જરિત હાલતમાં થઈ ગયું છે, આપ જોઈ શકો છો. આ પણ એક રિસેપ્શન ટાઈપનો હોલ છે મિત્રો. અત્યારે
તમારી ઈચ્છા શું છે, આમ ખરીદવાની છે અવધના બંગલાને?
मस्त जोक मारा रे, या हंस रे हलकट।
આપતા હોય બંગલો તો આપણે બંગલો બનાવીએ,
પહેલા તો તમે રહી જ ના શકો, ખરીદવાની વાત તો સેકન્ડ નંબરની છે.
પણ આ જગ્યા હું તમને કહું ને મિત્રો, આ જગ્યા ઉપર આપણે જે કાંઈ હોય, ઘણા માનતા હોય નથી માનતા, પણ આ જગ્યા ઉપર આવીએ ને કંઈક અલગ જાતનું અંદરથી ફિલિંગ થાય છે મિત્રો. અને પણ અમે ડરતા નથી, એ તો અમે વિડીયો બનાવીએ છીએ, તમારી જેમ ડરતા નથી કે રાજકોટમાં રહીએ અને અમે અહીંયા આવતા નથી.
તો આવું જ ના જોઈએ. સોમનાથથી તમે શું લેવા આવ્યા છો? It's okay, no problem, no problem, no problem.
તો મિત્રો અહીંયા એક સ્વિમિંગ પુલ છે, આપ જોઈ શકો છો. લાગે છે કે આ અવધના બંગલાનો પાછળનો ભાગ છે મિત્રો, આપ જોઈ શકો.
અહીંયા ગાર્ડન ટાઈપ કંઈક જે તે સમયમાં બનાવેલું હશે. આપ જોઈ શકો છો વિશાળ એકદમ
જગ્યા પણ બહુ મોટી લાગે છે.
સ્વિમિંગ પુલ છે ને જગ્યા પણ બહુ મોટી છે. આ જે પણ તેના માલિક હશે તેણે ઘણા ખર્ચો કરીને મિત્રો આને બનાવ્યો હશે. આપ જોઈ શકો છો. અને આમાં આપણે જાણીતા ન હોય તો આમાં ભૂલું પણ પડી જવાય, કારણ કે કેટલી જગ્યાએ અમે એક વખત આમથી ગયા હશે તો પાછા આ બાજુથી નીકળ્યા છે, આ બાજુથી જવાય તો આ બાજુથી છે મિત્રો. અહીં પણ બાથરૂમ જેવું ભૂલ ભૂલિયા ટાઈપ જેવું છે.
ભૂલ ભૂલૈયા ટાઈપ છે.
આપ જોઈ શકો છો મિત્રો.
એટલા બધા બાથરૂમ શું કરવા રહે છે?
આ મિત્રો જોઈ શકો છો એકદમ સુમસાન જેવું છે.
એટલા બધા બાથરૂમ
રાહુલભાઈ તો અંદર આવતા જ નથી ભાઈ, સમજાણું? એનો તો આપણે પાવર માપી લીધો.
એમ કઈ ડરતા નથી હો.
હા હા, એ તો અમે જોઈ લીધું ભાઈ. આ બાજુ બધું બાજુ મિત્રો રૂમ જ છે.
આ તો તમે
આ બાજુ પણ તમે જોઈ શકો છો મારી પાછળ બાથરૂમ ઘણા છે ને.
બાથરૂમ બહુ વધારે લાગે છે.
જે તે સમયે પ્લેસ હશે, પેલેસ અહીં બહુ મોટો બનાવેલો હશે એટલે પબ્લિક પણ ઘણું રહેતું હોય.
પબ્લિક પણ ઘણું રહેતું હશે ને, રાજાશાહી હતી બધું.
પણ એવું એક બનાવ બની ગયો મિત્રો કે કોઈકે એવું દુષ્કર્મ આચર્યું. અહીં મિત્રો જોઈ શકો છો, અહીં મિત્રો જોઈ શકો છો અહીંયા અંડર જે મેં તમને ઉપરથી બતાવ્યો હતો ને, જે સ્વિમિંગ પુલ મિત્રો આપણે ઉપર વધના ઉપર ચડીને બતાવ્યો હતો, તે મિત્રો એક સ્વિમિંગ પુલ અહીંયા છે મિત્રો. અત્યારે તો એકદમ એમાં બધું ભરાઈ ગયું છે. આપ જોઈ શકો છો આ એક સ્વિમિંગ પુલ છે. અહીં પણ બાથરૂમ છે. રાહુલ, બાથરૂમ બહુ છે.
બધી જગ્યાએ બાથરૂમ
જે આપણે રૂમમાં ગયા હતા એ રૂમ તમને અંદરથી હજી એકવાર બતાવી દઈએ.
સળગાવ્યો નથી. અહીંયા પેલા ધુમાડાના નિશાન લાગે છે ને.
આપ જોઈ શકો છો મિત્રો, આ ઉપર જે એકદમ બ્લેક બ્લેક તમને દેખાય છે ને, તે બધા ધુવાડાના અંદર મિત્રો કંઈ દેખાશે ને. ફ્લેશ લાઇટ રાહુલભાઈને કહીએ આપણે ચાલુ કરીએ. આપ જોઈ શકો છો મિત્રો, અત્યારે ઉપર એકદમ ધુવાડા ટાઈપ એકદમ છે મિત્રો. અને આ બાથરૂમ મિત્રો કહેવામાં આવે છે કે આ બાથરૂમમાં એક બનાવ બન્યો હતો મિત્રો. આપ જોઈ શકો છો. હવે જલ્દી જલ્દી આપણે નીકળી ગયા છે. અવધ પેલેસ જોવા મિત્રો એવું લાગે કે જૂના આપણે ભૂતના પિક્ચર ભૂલ ભૂલૈયા છે, હન્ટેડ છે, 1920 છે, એમાં બધી હવેલીઓ ટાઈપ જે બનાવવામાં આવે એ ટાઈપમાં મિત્રો આ પેલેસ આખો બનાવેલો છે. આપ જુઓ આ ટાઈપનો મિત્રો, આ ટાઈપનો મિત્રો આપણો અવધનો પ્લેસ છે આખો.
પાછળથી પણ આખો બંગલો બતાવી દઈએ, કઈ બાજુનો કઈ રીતનો બંગલો છે. એક ગેટ ત્યાં છે, એક ગેટ આ બાજુ છે. ખૂબ જ મોટો અને ખૂબ જ સારા મટીરિયલથી બનાવેલો છે કે અત્યાર સુધી એટલા વર્ષ થઈ ગયા છે, 30-40 વર્ષ, તો હજી એમને એમ જ છે મિત્રો. થોડું ઘણું કોઈ માણસો ન રહેતું હોય એટલે એકદમ શું કહેવાય આપણે પેલી ભાંગી તૂટી ગયો છે એકદમ.
જગ્યા બહુ વિશાળ છે ને,
અત્યારે કોઈ માણસો અહીંયા નથી એટલે એને સીધે થોડોક શું કહેવાય
ડર ભયભીત લાગી ગયા છે.
અત્યારે એકદમ એની હાલત બગડી ગઈ છે, કેમ કે માણસ રહેતા નથી એટલે બધું જ્યાં ત્યાં આવીને ઝાડવાનું બધું ઉગી ગયું છે. આપ જોઈ શકો છો મિત્રો, આ એની બહારથી એનું વ્યૂ છે મિત્રો. તમને ચારેય બાજુનું એંગલ બતાવી દઈએ. તો આ હતો મિત્રો રાજકોટનો અવધનો બંગલો. હવે એનું એડ્રેસ કઈ બાજુ છે એ આપણે રાહુલભાઈને પૂછી લઈએ, કેમ કે આપણે રાજકોટમાં નથી રહેતા એટલે આપણે એનું એડ્રેસ ન ખબર હોય. આ કયું જગ્યા કઈ કહેવાય? હે, અવધ એરિયો જ કહેવાય, અવધ ટાઈપનો એક એરિયો છે.
અવધ ટાઈપનો આખો એરિયા બનાવેલો છે એ લોકોએ. અવધ ટાઈપની આખી સોસાયટી છે, જે નવા રિંગ રોડ ઉપરથી તમે આવો, 150 ફૂટ નવો રિંગ રોડ કટારિયા ચોકડી બાજુથી, એટલે ત્યાં તમે કોઈને પૂછશો એટલે તમને સવાલ આપી દેશે, જવાબ આપી દેશે કે આ બાજુ અવધનો બંગલો આવ્યો. થોડોક અંદરો અંદર છે એટલે તમને આવવામાં મુશ્કેલ બની શકે, પણ એક વખત જોવા જેવું છે ખરેખર.
તો મિત્રો આ હતો આપણો અવધના બંગલાનો વિડીયો. તમારા માટે સ્પેશિયલ આપણે આ વિડીયો લાવ્યા હતા મિત્રો. તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટ કરીને કહેજો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી GandiGeer YouTube channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો આપ જોઈ શકો છો મિત્રો કે હવે આપણે અહીંથી જઈએ છીએ મિત્રો. જો સમય મળશે તો આપણે રાતના પણ અહીં આવશું અને તો આપણે ચેલેન્જ કરવી હશે તો આપણે અહીં 24 કલાક રહેવાની ચેલેન્જ પણ કરશું મિત્રો. અત્યારે તો ખાસ એવું કંઈ અમને લાગ્યું નથી મિત્રો, કોઈ હોય પણ આપણે ના પણ નથી પાડતા કે હા પણ નથી પાડતા. કોઈકને દેખાણું હોય, કોઈકને ન દેખાણું હોય, તો અમે કંઈ વાંધો નથી આવ્યો. અમે તમને આખું પ્લેસની વિઝિટ કરાવી છે. તો વ્લોગમાં મિત્રો કેવો લાગ્યો કહેજો.